પ્રકરણ 2, અનિયત સંકલન. એમાં પ્રાસ્તાવિક. તો સેમિસ્ટર 3માં આપણે અનિયત સંકલન વિશે ભણી ગયા, એની વ્યાખ્યા જોયું, એના પ્રમાણિત સંકલિતો જોયા, એમાં સંકલનના કાર્ય નિયમો અને આદેશની રીતનો વગેરેનો અભ્યાસ કરી ગયા. એ ઉપરાંત પણ આપણે ત્રિકોણમિતીય આદેશ જોઈ ગયા, એક વિશિષ્ટ આદેશ જોઈ ગયા. વિશિષ્ટ આદેશ એટલે કેવા? તો tan x by 2 is equals to t હોય, અથવા તો integration sin raise to m x cos raise to n x dx, m અને n belongs to capital N વગેરે જેવા સંકલિતો, વગેરે સ્વરૂપના સંકલિતો જોઈ ગયા આપણે. એ ઉપરાંત પણ કેવા હતા કે dx અપોનમાં a x square plus b x plus c, પછી dx upon under રૂટમાં a x square plus b x plus c, integration a x plus b divided by ax square plus bx plus c dx અને integration ax plus b divided by under રૂટમાં ax square plus bx plus c dx. આ સ્વરૂપના પણ આપણે સંકલિતો જોઈ ગયા. પણ આ પ્રકરણમાં આપણે અમુક એવા સંકલિતો જોઈશું કે જેની આ બધી રીતથી ઉપયોગ ના થતો હોય, કોઈ બીજી જ રીતથી ઉપયોગ થતો હોય, અને એ રીતને એવા વિધેયોના સંકલિતો કેવા હોય તો log x, sec inverse x, e raised to x sin x તથા x square plus 1 અપોનમાં x square plus 2 x 2x square plus 1 જેવા વિધેયોના સંકલિતો શોધવા માટે આપણે તેના ગુણાકારના સંકલન માટેની એક ખૂબ જ ઉપયોગી રીત શીખીશું. એટલે કે e raise to x sin x છે, તો એના ગુણાકારની રીતથી સંકલન શોધવા માટેની રીત છે, એને કહેવાય છે ખંડશઃ સંકલનની રીત. તો ખંડશઃ સંકલનની રીતનો ઉપયોગ કરીને બે વિધેયોના ગુણાકારનો સંકલન મળી શકે છે. ખંડશઃ સંકલનનો નિયમ: જો એમાં પહેલું કે વિધેય f અને g એ કોઈ અંતરાલ I is equals to ab પર વિકલનીય હોય, અંતરાલ I is equals to ab પર વિકલનીય હોય અને બીજું કે f dash અને g dash એ અંતરાલ I પર સતત હોય, તો integration f of x g dash x dx is equals to f of x gx minus integration f dash x gx dx. એની સાબિતી જોઈએ તો અહીંયા શું આપ્યું છે? F અને g ના વિકલન વિધેયો છે, એટલે કે અહીં f અને g એ x ના વિકલનીય વિધેયો છે, એટલે f dot g પણ વિકલનીય થશે, વિકલનીય છે. અને વિકલનના ગુણાકારના નિયમ પ્રમાણે ગુણાકારના નિયમ પ્રમાણે d by dx into f of x into gx is equals to f of x into g dash x plus g of x into f dash x. આ તો આપણે આગળ ભણી ગયા કે વિકલન માટે ગુણાકારના નિયમમાં શું કરવાનું હતું. હવે આપણને આજે શરતો આપી છે કે એફ જી છે, એફ ડેશ છે અને જી ડેશ છે, એ અંતરાલ આઈ પર કેવું છે? સતત છે અને તેથી એ કેવું છે? સંકલનીય છે. માટે શું થશે? એફ ઇન્ટુ જી ડેશ અને જી ઇન્ટુ એફ ડેશ પણ સતત અને સંકલનીય થાય. આમ પ્રતિવિકલનની વ્યાખ્યા પ્રમાણે f of x g of x is equals to integration f of x g dash x plus gx f dash x dx is equals to integration f of x g dash x dx plus integration gx into f dash x dx. Therefore, integration f of x into g dash x dx is equals to f of x g of x minus integration g of x into f dash x dx.
આ જે આપણને ઇક્વેશન મળ્યું એને શું કહેવાશે? ખંડશઃ સંકલનના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. આ નિયમને ખંડશઃ સંકલનના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. ખંડશઃ સંકલનનું એક પ્રમાણિત સ્વરૂપ જોઈશું. ખંડશઃ સંકલન ના નિયમનું પ્રમાણિત સ્વરૂપ. ખંડશઃ સંકલનનો નિયમ એ તો આપણે હમણાં જોયો. નિયમ શું હતો? Integration f of x g dash x dx is equals to f of x into g of x minus integration g of x into f dash x dx. આ નિયમમાં જો આપણે f of x equals to u લઈએ, આ નિયમમાં f of x equals to u અને g of x is equals to g dash x is equals to v લઈએ તો શું મળશે? F dash x is equals to du upon dx અને g of x is equals to integration v dx થશે. આ બધા સિમ્બોલને આપણે ઉપરના નિયમમાં મૂકીએ તો શું મળશે? Integration uv dx is equals to u integration v dx minus integration પછી f dash x dx છે, તો એની જગ્યાએ શું થઈ જશે? Du upon dx integration v dx into dx થઈ જશે. તો આમ u અને v ની એવી પસંદગી કરવામાં આવે છે, આમ u અને v ની એવી પસંદગી કરવામાં આવે છે કે જેથી x નો ઘાતાંક વધે છે અને બે વિધેયોના ગુણાકારનો સંકલિત x ના વધુ ઘાતાંકવાળા બે વિધેયોના ગુણાકારના સંકલિતમાં ફેરવાય છે. બે વિધેયોના ગુણાકારનો સંકલિત એ x ના વધુ ઘાતાંકવાળા બે વિધેયોના ગુણાકારના સંકલિતમાં ફેરવાય છે. જેમ કે આપણે એનું એક ઉદાહરણ જોઈએ. ઉદાહરણ તરીકે integration x into sin x આપ્યું છે, integration x into cos x આપ્યું છે, cos x dx છે. તો ઉપર આપણે શું હતું કે u અને v ને આપણે એવા લેવાના કે જે આપણા માટે જાણીતા હોય, એટલે કે એનું વિકલન અને સંકલન કરવું એ સરળ પડે. તો અહીંયા u તરીકે, સોરી, u ને x તરીકે લઈશું અને v is equals to cos x લઈ લઈશું.
cos x લઈએ તો શું કરશું? Integration x cos x dx is equals to x integration cos x dx લખીશું, minus integration d by dx into x થશે. U એટલે શું હતું? X. Integration v એટલે cos x dx અને dx is equals to cos x નું શું થશે? Sin x થશે, એટલે કે x sin x dx, sin x minus ઇન્ટિગ્રેશનમાં 1 into sin x dx is equals to શું થશે? X sin x minus ઇન્ટિગ્રેશનમાં sin x dx is equals to x sin x plus cos x dx થઈ જશે. કેમ? તો sin x નું સંકલન શું થશે? માઇનસ cos x, માટે minus minus plus sin x plus d આવશે પ્લસ c, એટલે કે કોઈ પણ અચળ સંખ્યા પણ જો આપણે u is equals to ધારો કે cos x લીધું અને v is equals to x લઈએ તો શું થશે? Integration x cos x dx is equals to x integration cos x dx. X નહીં આવે, શું આવશે? Cos x integration x dx minus integration d upon dx cos x integration x dx અને આખાનું પણ dx થઈ જશે, સંકલન થશે એટલે. તો cos x એમના એમ રહેશે, ઇન્ટુ x નું શું થાય સંકલન? X square by 2 minus ઇન્ટિગ્રેશન કોસનું વિકલન શું થશે? Minus sin x. Integration x dx નું શું થઈ જશે? X square upon 2 dx થઈ ગયું. Is equals to આ શું મળે આપણને? X square by 2 cos x minus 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 plus integration x square by 2 sin x dx થયું, is equals to x square by 2 cos x plus 1 by 2 integration x square sin x dx. તો આ તો હમણાં હતું એવી રીતે મળી ગયું, તો આનું પણ ફરી આપણે શું કરવું પડે? ખંડશઃ સંકલન કરવું પડે. માટે યુ અને વી ને એવી રીતે જ પસંદ કરવાના કે જેથી આપણે x નો ઘાતાંક વધે અને બે વિધેયોના ગુણાકારનો જે સંકલિત x ના વધુ ઘાતાંકવાળા બે વિધેયોના ગુણાકારના સંકલિતમાં ફેરવાય. આના માટે બે બે પોઈન્ટ છે યાદ રાખવાના, કે એક તો કે v નો સંકલિત જે લઈએ આપણે એ આપણા માટે કેવો હોય? જાણીતો હોવો જોઈએ. અને બીજું કે du upon dx integration v dx નું સંકલન કરવું હોય તો સંકલન એ કેવું સરળ થાય એવી રીતે આપણે નક્કી કરવાનું. તો જે સરળ બને તે રીતે યુ અને વી ની પસંદગી કરવી.